જોડિયાની ચોરા શેરી ગરબા મંડળનું આસો સુદ અગિયારસની રાત્રિ ઈશ્વર વિવાહ સાથે નવરાત્રિની પૂર્ણાહુતિ, લાહણી વિતરણનો કાર્યક્રમ યોજાયો. ઈશ્વર વિવાહ સામે વરુણદેવનો ખમા. નવરાત્રિ મહોત્સવ નિમિત્તે જોડિયાની ચોરા શેરી ગરબા મંડળની એકાદશીની રાત્રિએ ઈશ્વર વિવાહનું આયોજન વર્ષોથી થઈ રહ્યું છે. સાંજથી વરુણદેવ જોડિયા પંથક પર હેત વરસાવવા ગરબી મંડળના સંચાલકોની ચિંતા વધી, પરંતુ જ્યારે ઈશ્વરના વિવાહની વાત હોય તો બધા દેવો હાજર હોય તો પછી વરુણદેવને ખમ્મા સિવાય છૂટકો ન હતો. અંતે વરુણદેવે વિરામ લેતા ચોરા શેરી ગરબી મંડળની બાળાઓ દ્વારા આદ્ય શક્તિની રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. ચોરા શેરી ગરબી મંડળ અને દાતાઓ શ્રી વતી લાહણી વિતરણ કાર્યક્રમ યોજાયો બાદ ઈશ્વર વિવાહના છંદો સાથે મહાદેવ અને પાર્વતીના વિવાહ ધૂમધામથી યોજાયા બાદ ગામના સર્વજ્ઞાતિના યુવકો જય અંબે સાથે ઉત્સાહપૂર્વક ઢોલ નગારાના તાલ સાથે રાસ લીધો હતો. ત્રણ કલાક ઈશ્વર વિવાહનો કાર્યક્રમ આસ્થા અને શ્રદ્ધા અને ભક્તિમય માહોલ વચ્ચે ઉજવવામાં આવ્યો હતો. બધાને સુખ સમૃદ્ધિ આપે તેવી જગત જનની માની પ્રાર્થના સાથે ચોરા શેરી ગરબી મંડળની પૂર્ણાહુતિ કરાઈ હતી. રમેશ ટાંક, જોડિયા.